જમ્મુ-કાશ્મીરમાંથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મુસાફરોથી ભરેલી બસ ઊંડી ખીણમાં ખાબકી હતી. આ અકસ્માતમાં સાત લોકોના મોત નીપજ્યા છે, જ્યારે અનેક લોકો ઘાયલ થયાની આશંકા છે. મળતી માહિતી મુજબ, જમ્મુ પૂંછ નેશનલ હાઈવે પર અખનૂરના તુંગી મોર વિસ્તારમાં એક મુસાફરથી ભરેલી બસ ઊંડી ખીણમાં ખાબકી હતી. આ અકસ્માતમાં ડઝનબંધ મુસાફરો ઘાયલ થયા છે. બસ ઊંડી ખાઈમાં પડી હોવાની માહિતી મળતા જ સ્થાનિક વહીવટીતંત્રનો સમગ્ર સ્ટાફ ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને તાત્કાલિક બચાવ કાર્ય શરૂ કરી દેવામાં આવ્યું હતું. ઘાયલ લોકોને નજીકની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. જણાવવામાં આવી રહ્યું છે કે 25 મુસાફરોને સુરક્ષિત બહાર કાઢવામાં આવ્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.